નમસ્કાર મિત્રો. મિત્રો, પરસોત્તમ સોલંકી સાથે શું અન્યાય થઈ રહ્યો છે? શા માટે વર્ષોથી મત્સ્ય ખાતું મળી રહ્યું છે? આ વખતે મંત્રી પદ મળશે કે નહીં એ તમામ ચર્ચાઓ વચ્ચે શા માટે તેમના મત્સ્ય ખાતાને લઈને ચર્ચા થઈ રહી છે? શું કોળી સમાજને આવનાર સમયમાં મંત્રીમંડળમાં મોટું સ્થાન મળી શકે છે? પરસોત્તમભાઈ સોલંકીની જગ્યા કોણ લઈ શકે છે? શું હીરાભાઈ સોલંકી માટે આવનાર દિવસો ખૂબ જ સારા છે, એટલે કે મંત્રી પદ તેને મળી શકે છે? શું દિવ્યેશ સોલંકી પરસોત્તમ સોલંકીના પુત્ર બે હજાર સત્યાવીસમાં વિધાનસભા લડવાની તૈયારી કરી રહ્યા છે? આ તમામ મુદ્દે વાત કરીશું આજના વિડીયોમાં. લાલજી દેસાઈ સેવા દળના રાષ્ટ્રીય અધ્યક્ષ અને તેમના દ્વારા આપવામાં આવેલું એક નિવેદન, અને આ નિવેદનમાં કોળી સમાજની વાત. તેમણે કહ્યું કે બીજેપી એટલે કે ભારતીય જનતા પાર્ટી, અને તેમણે તેનું ફૂલ ફોર્મ કહ્યું કે બ્રાહ્મણ, જૈન અને પાટીદાર. તેમણે કહ્યું કે આ ત્રણ સમાજની જ પાર્ટી છે, કારણ કે ખાતાના જે અલગ અલગ ખાતા હોય છે મંત્રીમંડળને આપવામાં, તેમાંથી સત્યાસી ટકા જેટલા ખાતા આ ત્રણ સમાજને આપી દેવામાં આવે છે અને તેર ટકા જેટલા ખાતામાં એસસી, એસટી અને ઓબીસી સમાજે રમવાનું હોય છે. વાત એ છે કે તેમાં તેમણે કોળી સમાજ વિશે પણ વાત કરી હતી, પરસોત્તમ સોલંકી વિશે પણ વાત કરી હતી. અલગ અલગ ઘણા મુદ્દે વાત કરવી છે, પરંતુ સૌ પ્રથમ આપ એ સાંભળી લો કે લાલજી દેસાઈ શું બોલ્યા હતા. ત્યારબાદ અમે તેની સાથે ચર્ચા કરી હતી ત્યારે તેમણે શું કહ્યું એ પણ આપણે સાંભળીએ.
વાળા આટલા આટલા ધારાસભ્યો ભાજપમાંથી ચૂંટાઈને જે આવ્યા છો, તમને એકે હારું ખાતું કેમ નથી આપતા? એ કોળી સમાજનો હોય તો કે એને મચ્છમારી આપી દો, એટલે જણ માછલા કાઢવાના આપણે. એ આદિવાસી હોય તો કે એને આદિજાતિ આપી દો, અને દલિત હોય તો કે સમાજ કલ્યાણ આપી દો, અને મહેસૂલ તો કે અમારી પાસે, અને નાણાં તો કે અમારી પાસે, રેવન્યુ તો કે અમારી પાસે, પેટ્રોકેમિકલ તો અમારી પાસે, માઇનિંગ તો કે અમારી પાસે. ગુજરાતના સત્યાસી ટકા પોલિટિકલ મિનિસ્ટરના પોર્ટફોલિયો બીજેપી બ્રાહ્મણ, જૈન, પટેલ પાસે છે, અને બાકીના તેર ટકામાં આપણે બધાય. અને ત્યાં જઈને પેલો કે કે હા બોલો, એટલે આપણા વાળા ત્યાં જઈને હા બોલે, કારણ કે ટિકિટ પેલા એમના આકાઓ પાસેથી લઈ આવેલા છે.
આપે સાંભળ્યું કે લાલજી દેસાઈએ શું કહ્યું પરસોત્તમ સોલંકીને લઈને, કોળી સમાજને લઈને. પરસોત્તમ સોલંકી ઓગણીસો અઠ્ઠાણું થી ધારાસભ્ય તરીકે જીતતા આવે છે. પહેલા ઘોઘાથી જીતતા હતા, ત્યારબાદ ભાવનગર ગ્રામ્ય બની, જ્યારથી બની છે એટલે કે બે હજાર બારથી. તમે જુઓ કે ઓગણીસો અઠ્ઠાણુંમાં બે હજાર બેમાં અને બે હજાર સાતમાં તેઓ ઘોઘા વિધાનસભાથી જીત્યા. ત્યારબાદ ભાવનગર ગ્રામ્ય વિધાનસભા અસ્તિત્વમાં આવી. બાર બે હજાર બાર, બે હજાર સત્તર અને બે હજાર બાવીસમાં તેઓ ભાવનગર ગ્રામ્યથી જીત્યા. એટલે કે કુલ છ વખત ધારાસભ્ય રહી ચૂક્યા છે ભારતીય જનતા પાર્ટીમાંથી. અને લોકસભા ચૂંટણી પણ ઓગણીસો છન્નુંમાં રાજેન્દ્રસિંહ રાણા સામે ભાવનગરમાં પાવડાના નિશાન સાથે અપક્ષ લડી હતી અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીએ લીલી જાજમ સાથે પરસોત્તમ સોલંકીનું સ્વાગત કર્યું. પરસોત્તમ સોલંકી ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા. એટલે આટલા દિગ્ગજ નેતા, આટલા કદ્દાવર નેતા કોળી સમાજની અઢળક બેઠકોમાં, ડઝનબંધ બેઠકોમાં જેના નિવેદનની અસર પડે, જેના કહેવાથી મત પડે, કાંઠા વિસ્તારમાં એક મોટું નામ તે પરસોત્તમ સોલંકીને લઈને શા માટે નિવેદન આપવામાં આવ્યું? કેમ તેમને વર્ષોથી મત્સ્ય ખાતું જ આપવામાં આવે છે? થોડા સમય પહેલા તે ચર્ચા હતી કે આ વખતે તેને મંત્રી પદ મળશે કે નહીં, અને હવે તેવી ચર્ચા શરૂ થઈ છે કે તેને મત્સ્ય ખાતું જ કેમ? આ બાબતે પણ આપણે આગળ વાત કરીએ, પરંતુ આ પહેલા લાલજી દેસાઈ સાથે અમે સીધી વાત કરી હતી કોળી સમાજ વિશે આપેલા તેમના નિવેદનને લઈને. તેમણે શું કહ્યું સાંભળો.
તમે મત્સ્ય ઉદ્યોગ હોય તો કાયમ પુરુષોત્તમ સોલંકીને જ આપવાનું. મત્સ્ય આપો ને પુરુષોત્તમભાઈ સોલંકી. પુરુષોત્તમભાઈ સોલંકી જે છે મને લાગે પાંચ વખતના અત્યારે ભારતીય જનતા પાર્ટીના સૌથી સિનિયર ધારાસભ્ય પુરુષોત્તમ સોલંકી છે. તો પુરુષોત્તમભાઈ સોલંકી જે છે એને તમારે રાજ્ય કક્ષાનું મત્સ્ય ઉદ્યોગ આપી દેવાનું. એવું શું કામ? કુબેરભાઈ ડિંડોરને પ્રૌઢ શિક્ષણ આપી દેવાનું, મેડિકલ એજ્યુકેશન આપો ને ભાઈ, હાયર એજ્યુકેશન આપો ને કુબેરભાઈને. પેલા અમારા ભાનુબેન છે, ભલે ભારતીય જનતા પાર્ટીમાં, ભલે બાબા સાહેબ આંબેડકરના જે મૂળભૂત સિદ્ધાંતો હતા આરએસએસ ની વિરોધના, તેમ છતાં એ ત્યાં છે, એમને મુબારક. એવા અનેક લોકો છે, તો એમને સમાજ કલ્યાણ જ આપી દેવાનું. આપો ને એમને મહેસૂલ. ચાલો એક કામ કરો, ગુજરાતમાં એક પ્રયોગ કરો, જેમ કોંગ્રેસ પ્રયોગ કરતી હતી કે અમારા માટે કોંગ્રેસમાં મહેસૂલ મંત્રી, નાણાં મંત્રીથી લઈને અનેક શિક્ષણ મંત્રી જે છે એ કરસનદાસ સોનેરી હતા. એને ખબર હતી શિક્ષણમાં જે અન્યાય થાય છે એને દૂર કેમ કરવો.
આપે સાંભળ્યું કે લાલજી દેસાઈએ શું કહ્યું? કોળી સમાજ કે જે સૌરાષ્ટ્રમાં કાંઠા વિસ્તારમાં મોટા પ્રમાણમાં રહે છે, ભારતીય જનતા પાર્ટી સૌરાષ્ટ્રમાં આજની તારીખે પણ આટલી બેઠકો લઈને આવે છે, આટલી મજબૂત છે, તેના પાયામાં પાટીદાર સમાજ અને કોળી સમાજ છે. વર્ષોથી વર્ષોથી ભારતીય જનતા પાર્ટીને મત આપતા રહ્યા છે અને કોળી સમાજ તો પરસોત્તમ સોલંકી જ્યારથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને ત્યારબાદ તેણે કાંઠા વિસ્તારમાં જે પકડ જમાવી તે ત્યારબાદ વર્ષોથી કોળી સમાજના મત ભારતીય જનતા પાર્ટીમાં પડી રહ્યા છે. વર્ષોથી પરસોત્તમ સોલંકી મંત્રી પણ છે. એ વડાપ્રધાન મોદીની સરકારમાં પણ મંત્રી હતા, આનંદીબેન પટેલની સરકારમાં પણ મંત્રી, વિજયભાઈની લઈ લો અને ત્યારના ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર લઈ લો, તેઓ તેઓનું મંત્રી પદ યથાવત રહ્યું છે. અને વાત એ છે, થોડા સમય પહેલા ચર્ચા એ થતી હતી, તેમના જન્મદિવસ પર તેમણે કહ્યું હતું કે ઘણા લોકો વિચારતા હતા કે હું વીક થઈ ગયો, ઘણી અફવાઓ હતી. આ વચ્ચે પરસોત્તમ સોલંકીએ કહ્યું કે આજે પણ તેઓ સક્ષમ છે અને સમાજ માટે કામ કરી શકે છે, તે વિશે તેમણે વાત કરી હતી તેમના જન્મદિવસ પર. ત્યારબાદ એક ચર્ચા શરૂ થઈ હતી કે શું પરસોત્તમ સોલંકીને ખુરશી જવાનો, મંત્રી પદ જવાનો ડર છે? આમ તો પરસોત્તમ સોલંકીની જે વર્ષોથી ધારાસભ્ય તરીકે ચૂંટાતા આવ્યા છે અને એક દિગ્ગજ નેતા છે, તેના કારણે વડાપ્રધાન મોદી પણ તેમને જોઈને ઊભા થઈ જતા હોય છે તેવા વિડીયો પણ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખુદ પરસોત્તમભાઈ સોલંકીની કેબિનમાં જાય અને તેને મળે એ પણ મોટી વાત છે. પરંતુ સવાલ એ છે કે પરસોત્તમભાઈ સોલંકીને આ વખતે મંત્રી પદ મળશે કે નહીં? ભૂતકાળમાં આપણને ખબર છે કે ખાલી મત્સ્ય ખાતું આપવાની વાત હતી તો પણ તેઓ ખુલીને બોલ્યા હતા, બહાર આવ્યા હતા. આખા બોલા વ્યક્તિ છે, ભારતીય જનતા પાર્ટીની સામે બોલતા ડરતા નથી. અને આ પહેલા પણ તેઓ બોલી ચૂક્યા હતા કે ખાલી મત્સ્ય ખાતાના કારણે કોળી સમાજમાં નારાજગી છે, સમાજને પૂછીને નિર્ણય લેવામાં આવશે કે આગળના સમયમાં શું કરવું. પરંતુ એક વાત એ પણ છે કે તેના પર ફિશરીઝ કૌભાંડ, કરોડોનો ફિશરીઝ કૌભાંડ જે થયો હતો તેનો કેસ ચાલી રહ્યો છે અને ડિસ્ચાર્જની જે નોટિસ હતી તે ફગાવવામાં આવી છે દિલીપ સંઘાણી અને તેના બંને પર. એટલે એ તો લટકતી તલવાર છે જ તે, પરંતુ વાત એ છે કે પરસોત્તમ સોલંકીને મંત્રીપદ મળશે કે નહીં, અને મંત્રીપદ મળે છે તો શું હવે મત્સ્ય ખાતું જ રહેશે કે નહીં? આપને જણાવી દઉં કે પરસોત્તમ સોલંકી સાથે વર્ષોથી રાજુલાથી તેમના ભાઈ હીરાભાઈ સોલંકી પણ ચૂંટાતા આવ્યા છે. હીરાભાઈ સોલંકી આ વખતે મંત્રીમંડળમાં આવે, તેઓ મંત્રી બને તેવી પણ ચર્ચાઓ થતી રહી છે. વડાપ્રધાન મોદી જ્યારે ગુજરાત આવ્યા, રાજુલા પંથકના વિસ્તારમાં હતા, ત્યારે હીરા સોલંકી સામે બેઠા હતા, હીરા સોલંકી ત્યાં હતા અને વડાપ્રધાન મોદીએ હીરા સોલંકીના વખાણ કર્યા હતા, કહ્યું હતું કે દિલ્હી આવજો, એ પ્રકારની વાત આખી હતી. અને એ સમયથી ફરી ચર્ચાઓ શરૂ થઈ હતી કે હીરા સોલંકીને શું મંત્રીપદ મળવા જઈ રહ્યું છે. વચ્ચે એક માથાકૂટ સામે આવી હતી તેમની પારિવારિક, અને ત્યારબાદ થોડી ઇમેજ ખરડાઈ હતી, પરંતુ હીરા સોલંકીનું નામ આજની તારીખે પણ જો પરસોત્તમભાઈ સોલંકીને કાપવામાં આવે તો તેની જગ્યાએ હીરાભાઈ સોલંકીનું નામ પરસોત્તમભાઈ સોલંકી આપી શકે. તેમને પૂછીને અન્ય કોઈ ચહેરો મૂકવાનો હોય તો હીરાભાઈ સોલંકી મંત્રી બની શકે તેવી ચર્ચાઓ સતત થઈ રહી છે. થોડા દિવસ પહેલા જ તેઓ દિલ્હી ગયા હતા અને તેમણે ત્યાં બધા સાથે મુલાકાત પણ કરી હતી, જે પ્રકારે વડાપ્રધાન મોદીએ આમંત્રણ આપ્યું હતું. પરંતુ વાત એ છે કે પરસોત્તમ સોલંકી છે જે આટલા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું સૌરાષ્ટ્રમાં એક સારું કામ કરી રહ્યા છે, કોળી સમાજને એક તરફી મતદાન કરાવી રહ્યા છે, એ શું આવનાર સમયમાં મંત્રીપદની ખુરશી મેળવવામાં સફળ રહે છે કે નહીં? અને તે સામેથી કહે છે તો પછી એ ચહેરો કોણ હશે?
અને હીરાભાઈ સોલંકી આવે છે કે અન્ય કોઈ આવે છે, પરંતુ કોળી સમાજમાં જે પરસોત્તમ સોલંકીની છબી બની છે એ કોઈ મેળવી શકશે કે નહીં? આપને જણાવી દઉં કે દિવ્યેશ સોલંકી પરસોત્તમ સોલંકીના પુત્ર, તે છેલ્લા લાંબા સમયથી તૈયારી કરી રહ્યા છે. દિવ્યેશ સોલંકી લોકો વચ્ચે જઈ રહ્યા છે, લોકોને મળી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના જાહેર કાર્યક્રમો હોય કે જ્યાં પછી પરસોત્તમભાઈ સોલંકી ન જઈ શકતા હોય, એ તમામ જગ્યાએ દિવ્યેશ સોલંકી હાજરી આપી રહ્યા છે. અને તમે ગણી લો ને કે મોટા ભાગનું કામ અત્યારે દિવ્યેશ સોલંકી સંભાળી રહ્યા છે. અને દિવ્યેશ સોલંકી સંભાળી રહ્યા છે તો એનો એક મતલબ એ પણ જઈ રહ્યો છે કે બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીમાં ભાવનગર ગ્રામ્યથી દિવ્યેશ સોલંકી ભારતીય જનતા પાર્ટી કમળના નિશાન સાથે મેદાને ઉતરે તો જરા પણ નવાઈ પામવા જેવું નહીં રહે. એટલે કે પરસોત્તમ સોલંકી પોતાના પુત્રને પણ તૈયાર કરી ચૂક્યા છે, તૈયાર કરી રહ્યા છે, એ વાતમાં પણ દમ નથી, તૈયાર કરી ચૂક્યા છે. બે હજાર સત્યાવીસમાં કદાચ નક્કી જેવું છે અને હીરાભાઈ સોલંકીને પદ મળે છે કે નહીં તે પણ જોવાનું રહેશે. કોળી સમાજમાંથી કુંવરજીભાઈ બાવળિયા, તેમને કેબિનેટ મંત્રી બનાવવામાં આવ્યા હતા અને પરસોત્તમભાઈ સોલંકી પાસે મત્સ્ય ખાતું યથાવત રાખવામાં આવ્યું હતું. એટલે કે સવાલ એ પણ હતો કે શું કુંવરજીભાઈ બાવળિયાને લાવી પરસોત્તમભાઈ સોલંકીનું કદ વેતરી નાખવાનો એક પ્રયત્ન છે, પરંતુ આજની તારીખે પણ તેવું થઈ શક્યું નથી. પરસોત્તમ સોલંકી આજની તારીખે પણ કોળી સમાજના દિગ્ગજ નેતા તરીકેની છાપ ધરાવે છે. હવે આવનાર સમયમાં ખબર પડશે, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી બાદ મંત્રીમંડળમાં કદાચ ફેરફાર થઈ શકે અને જો આ ફેરફાર થાય છે તો પછી પરસોત્તમભાઈ સોલંકી મત્સ્ય ખાતાને લઈને ચર્ચા થતી રહેશે. વાત એ જ છે કે પરસોત્તમભાઈ સોલંકીને ફરી મંત્રીમંડળમાં રિપીટ કરવામાં આવે છે તો ખાતું કયું આપવામાં આવશે? શું મત્સ્ય ખાતું આપવામાં આવશે કે પછી તેમને બીજું કોઈ ખાતું આપવામાં આવી શકે છે? ભારતીય જનતા પાર્ટીની ઉપર જે એક આ પ્રકારની વાત લાગી રહી છે કે તે ફક્ત ત્રણ સમાજને જ મોટા અને મહત્વના પદ આપી દે છે, તેમાંથી બહાર આવી શું ભારતીય જનતા પાર્ટી કોળી સમાજને પણ કોઈ મોટું ખાતું આપશે કે નહીં તે પણ એક સવાલ છે. Gujarat Tak જોતા રહો, ત્યારે પણ ચર્ચા કરીશું. જોકે જ્યારે જ્યારે મંત્રીમંડળના ફેરફારની વાતો આવી છે ત્યારે વાત એ પણ છે કે શું કામ મંત્રીમંડળમાં ફેરફાર કરવો જોઈએ, તેવી કોઈ સ્થિતિ તો છે નહીં કે મંત્રીમંડળમાં ફેરફાર કરવો, પરંતુ જો નેતાઓની માગ હોય, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં કોને તક આપવી એ સવાલ છે, કોંગ્રેસમાં કોના પર વિશ્વાસ કરવો એ સવાલ છે. આ સ્થિતિ વચ્ચે ઘણાને મંત્રી બનાવવા પડે તેવી સ્થિતિ હોય બે હજાર સત્યાવીસ જોઈને તો પછી વચ્ચે ફેરફાર કરી શકે અને તેમાં જોવાનું રહ્યું કે શું ફેરફાર થાય છે. પરસોત્તમભાઈ સોલંકીની ખુરશી રહે છે, જાય છે, તે કોનું નામ સૂચવે છે, તેમની જગ્યાએ કોણ આવે છે, તમામ ત્યારે ખબર પડશે.
પરંતુ આપણે ચર્ચા કરતા રહીશું. આ તો વાત નીકળી અને લાલજી દેસાઈ સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષે વાત કરી તો આપણે વિચાર્યું કે તેના બાબતે આપણે પણ એક વખત ચર્ચા કરી લઈએ. ભૂતકાળમાં પણ આપણે ચર્ચા કરતા રહ્યા છીએ. આ માહિતી કેવી લાગી, આ ચર્ચા કેવી લાગી, આપ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. પરસોત્તમભાઈ સોલંકી વિશે, તેમના દબદબા વિશે, કોળી સમાજ વિશે, હીરાભાઈ સોલંકી વિશે, દિવ્યેશ સોલંકી વિશે, મત્સ્ય ખાતા વિશે, બીજેપીના લાલજી દેસાઈએ આપેલા ફૂલ ફોર્મ વિશે આપની કોમેન્ટ અમે જોતા રહ્યા છીએ અને આપ ફરી એક વખત આપનું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.